ભારત દેશમાં લોકસભા 2024 ચૂંટણીલક્ષી સમાચારોના કવરેજ માટે લઘુ અખબારોના એક્રેડિટેશન કાર્ડ વગરના પ્રેસ પ્રતિનિધિઓને પ્રવેશ આપવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારત સરકારની માન્યતા પ્રાપ્ત દૈનિક, સાપ્તાહિક, લઘુ અખબારોને બંધારણીય સમાનતાના ધોરણે સરકારના પ્રજાલક્ષી ચૂંટણીના સમાચારોને કવરેજ કરવાની મંજૂરી આપવા માટે ઓલ જર્નાલિસ્ટ પ્રેસ ફાઉન્ડેશન દ્વારા ચૂંટણી અધિકારીઓને લિખિત રજૂઆત કરવામાં આવી. સમગ્ર ભારત દેશમાં લોકસભા 2024 ચૂંટણીલક્ષી માહોલ દિવાળી પર્વની જેમ ઉજવાઈ રહ્યો છે અને હર્ષોલ્લાસ સાથે પ્રજાજનો વધારે પ્રમાણમાં મતદાન કરે તેવું આયોજન ચૂંટણી પ્રશાસન સરકાર તરફથી કરવામાં આવેલ છે. મીડિયા લોકશાહીનો સરકારનો ચોથો સ્તંભ માનવામાં આવે છે અને સરકાર તથા પ્રજાજનો માટે અતિ મહત્વની કડીરૂપ ભૂમિકા ભજવી લોકજાગૃતિ અભિયાનને વેગવંતુ બનાવવાની કામગીરી કરે છે. વર્તમાન ચૂંટણી સમયે મતદાન અને મતગણતરી સમયે લઘુ અખબારો, સાપ્તાહિકોના તંત્રીશ્રીઓને એક એક્રેડિટેશન કાર્ડ સરકાર તરફથી ફાળવવામાં આવે છે, પરંતુ લઘુ અખબારો પણ દૈનિક અખબારો જેટલું જ મહત્વ અને ફેલાવો ધરાવે છે, ત્યારે જિલ્લા, શહેર, તાલુકામાં લઘુ અખબારના પ્રેસ પ્રતિનિધિઓને આ ચૂંટણી પર્વના સમાચારના કવરેજ માટે પ્રવેશ નહીં આપવાનું ધ્યાન ઉપર આવેલ છે.